તો Ahmedabadના થલતેજ અંડરપાસમાં અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. સવારે 5:30 કલાકે અકસ્માતની આ ઘટના બની હતી. આઈસર ટ્રક અને કિયા કાર વચ્ચે અકસ્માતની આ ઘટના બની. હાઈવે પર ઉભેલા ટ્રકની પાછળ કાર અથડાઈ હતી. અકસ્માતમાં કાર ડ્રાઈવરનું મોત નીપજ્યું છે, જ્યારે 3 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ વિગતો સામે આવી છે. થલતેજ અંડરપાસમાં અકસ્માતની આ ઘટના, જેમાં એકનું મોત નીપજ્યું છે. સવારના સમયની આ ઘટના, અકસ્માતની આ ઘટના બની. આઈસર ટ્રક અને કિયા કાર વચ્ચે અકસ્માત થયો. તો આઈસર ટ્રક અને કિયા કાર વચ્ચે અકસ્માતની આ ઘટના, હાઈવે પર ઉભેલા ટ્રકની પાછળ કાર અથડાઈ ગઈ હતી. અકસ્માતમાં કાર ડ્રાઈવર યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે 3 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ વિગતો સામે આવી છે. વહેલી સવારની આ ઘટના, Ahmedabadના થલતેજ અંડરપાસમાં અકસ્માત થયો હોવાની આ વિગતો અને અકસ્માતની આ ઘટનામાં એકનું મોત નીપજ્યું છે.